અંકલેશ્વરના પિરામણ ગામ પાસેથી પસાર થતી આમળા ખાડીમાં ઉદ્યોગો દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત પાણીનું ટીપું ન જવું જોઈએ એવા હાઈકોર્ટના હુકમનું સદંતર ઉલ્લંઘન છેલ્લા 24 કલાક દરમિયાન જોવા મળ્યું હતું. જાણકાર સૂત્રો મુજબ, હાંસોટ રોડ નજીકથી પસાર થતી આમળા ખાડીના પાણીમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેતું થયું છે. આ અંગે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા હતા. અંકલેશ્વર ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી ખાડીને અડીને આવેલા પમ્પિંગ સ્ટેશનમાંથી ખાડીમાં કોણે છોડ્યું તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરના ઉદ્યોગો અવારનવાર બે રોકટોક આમલા ખાડીમાં પ્રદૂષિત પાણી છોડતા આવ્યા છે અને તે અંતે નર્મદા નદીમાં વહી જાય છે. આ અંગે સ્થાનિક પર્યાવરણ પ્રેમી કાર્યકર્તા વર્ગમાં ભારે નારાજગી ઊભી થવા પામી છે.